સુરતના ઉધના ઝોનમાં આજે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ અને સફાઈ વિભાગ દ્વારા વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે લોકોને મચ્છરોનો ઉપદ્રવ કેવી રીતે અટકાવી શકાય તે અંગે લાઈવ ડેમો આપવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોન વિસ્તારમાં આજે વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા અને તેમના કર્મચારીઓ દ્વારા આજે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શહેરમાં વધતા જતા મચ્છરજન્ય રોગ જેમ કે ડેન્ગ્યુ અને મેલેરિયાને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગ અને સફાઈ વિભાગની ટીમોએ વિવિધ વિસ્તારોમાં સક્રિય થઈ કામગીરી કરી હતી. રાયકા સર્કલ નજીક નાગરિકોએ મચ્છરજન્ય રોગોથી કઈ રીતે બચવું તે માટે ખાસ માર્ગદર્શન અધિકારીઓ આપ્યું હતું. અધિકારીઓએ લોકોને સમજાવ્યું કે વરસાદી માહોલમાં મચ્છરો ઝડપથી પાયલા ફેલાવે છે અને ખાલી પાણી ભરાયેલી ટાંકી, ડબ્બા, કુલર અને અન્ય જગ્યાઓ પર પાણી જમા થવાથી આ રોગોના ફેલાવામાં જોખમમાં વધારો થાય છે, જેથી કરી સ્વચ્છતાનું નિયમિતપણે પાલન કરી શકાય. આરોગ્ય અધિકારી અને નાયબ અધિકારીઓએ પણ લાઈવ ડેમો આપી લોકોને સમજાવટ આપી હતી.
કે આ ઈંડા મૂક્યા, બરોબર? પાણી દેખાશે ત્યાં એ ઈંડા મૂકશે. ઈંડા મૂકે એટલે ઈંડા જ્યારે પાણીમાં હશે એ આપણને દેખાશે નહીં. ત્યાર પછી એમાંથી શું થાય? એનું સ્ટેજ છે આ લાર્વા, જે આપણે બકવા કહીએ ને સાદી ગુજરાતી ભાષામાં, અને હિન્દીમાં કહો તો તમે કીડા કહો છો, બરાબર? તો એ બકવા થઈ જાય. તો આ પ્યુપા, આ લાર્વા સ્ટેજ છે. એ લાર્વામાંથી પછી શું થાય? આ પ્યુપા, અને ત્યાર પછી એને પાંખ આવે ને ઉડી જાય. હવે આ મચ્છર ઉડી જાય, ઉડ્યા પછી શું કરે? બીજી જગ્યાએ જ્યાં પાણી દેખાય ત્યાં એ ઈંડા મૂકે. એક મચ્છર સો થી દોઢસો.
યુસીડી વિભાગ અને આરોગ્ય વિભાગ સાથે મળી અને આજે એક અહીંયા સુરતી આઈલેબથી સિકોન સર્કલ અને સિકોન સર્કલથી સુરતી આઈલેબ પર સફાઈનું ઝુંબેશનું આયોજન કરેલું છે. તેમજ સફાઈની જનજાગૃતિ, કચરાનું સેગ્રીગેશનની, પ્લાસ્ટિક ન વાપરવા માટેની અને પર્યાવરણ બચાવવા માટેની જનજાગૃતિ યુસીડી વિભાગમાં સખી મંડળના બહેનો દ્વારા કરવાના હોય. એક રેલી નાની કાઢવાના છે, જેમાં તમામ વસ્તુઓનો આવરી લઈ અને લોકોને સમજણ આપશે અને પર્યાવરણને બચાવવા માટેનો એક અને પર્યાવરણને સુધારવા માટે અને સફાઈ રાખવા માટેનો એક આ નાની ઝુંબેશ અહીંયા ઉપાડવામાં આવેલી છે.
Bureau report, S twenty four news, Surat.